Moze Dariya ચેનલમાં તમામ જિજ્ઞાસુ મિત્રોનું સ્વાગત છે. ક્યાંય બહાર ભટક્યા વગર તમારા બંધ કમરામાં મિત્ર ભાવે આધ્યાત્મિક જ્ઞાનનું સિંચન એટલે મોજે દરિયા ચેનલ. ના કોઈ ગુરુ, ના કોઈ શિષ્ય, બસ મિત્ર ભાવે આવો અને તમને મૂંઝવતા કોઈ પણ આધ્યાત્મિક પ્રશ્નો કોમેન્ટમાં કરો. આપણે મિત્ર ભાવે જ જવાબ આપવા કોશિશ કરીશું. એના માટે વિનંતી છે કે ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને મિત્રોને, સંબંધીઓને પણ શેર કરો. તો મિત્રો, આજના યુગમાં માણસ ચિંતામાં ઘેરાઈ જાય, કોઈ રસ્તો સૂઝે નહીં, ત્યારે શું કરવું એના બાબતે આવો જોઈએ. દરેક માણસ પાસે એક વર્તુળ હોય છે, એના ઘેરાવામાં જ એ પોતાને સુરક્ષિત માની ચાલતો હોય છે. વિચારોનું વર્તુળ, મિત્રોનું વર્તુળ, સગાવાલાનું વર્તુળ, એની ટેવો અને કુટેવોનું વર્તુળ, એની માન્યતાઓનું વર્તુળ, એની રોજબરોજના જીવનના સમયનું વર્તુળ. આ વર્તુળની બહારનું જરા પણ કાંઈ એની નજીક આવે તો એ પોતાને અસુરક્ષિત મહેસૂસ કરે. પણ કહેવાય છે કે જીવન સાફ સુથરો બગીચો નથી, જીવન જંગલ જેવું છે. ગમે તે ઘટનાનું ઝાડ ગમે ત્યાં અને ગમે ત્યારે ઉગીને ઊભું થઈ જાય. એના માટે પણ મનુષ્યએ તૈયાર રહેવું પડે અને એના માટે જ થોડી આધ્યાત્મિક સાધના પણ જરૂરી છે. પણ આજે લોકોને ચમત્કારો જલ્દી જોઈએ છે. એમાં એમ લાગે કે જવા દો યાર, આટલું બધું ધ્યાન કર્યું પણ એમાં કંઈ મળતું નથી, એટલા બધા આશ્રમના ગુરુઓની ચરણવંદના કરી છતાં કાંઈ મળ્યું નહીં. પણ આધ્યાત્મિકતાની સાચી સમજ ના હોવાથી માણસ હતાશામાં સરી અમુક વાર તો આત્મહત્યા સુધી પણ પહોંચી જાય છે. અને એના માટે ભલે તમે ગમે એટલા નાસ્તિક હો, પણ એક સુપર પાવર છે જે આ તમામ અસ્તિત્વમાં ફેલાયેલો છે. એના માટે કહીએ તો આમ તો એક વ્યાખ્યા બને કે સંપૂર્ણ સમર્પણ ભાવ વત્તા સંપૂર્ણ સ્વીકાર ભાવ, બસ એ જ સુપર પાવર, જેને તમારે ભગવાન, ખુદા જે નામ આપવું હોય આપી શકો, જે હંમેશા તમારી સાથે હોય છે અને રહેશે. એના માથે સંપૂર્ણ છોડી દો. અને એ છોડવા માટે તમારે પહેલાં તો એ સ્વીકારવું પડે કે અસ્તિત્વને માથે આખી સૃષ્ટિને ચલાવવાની જવાબદારી છે, એના એક ભાગરૂપ તમે છો. એટલે તમે કોઈ સાધના, કોઈ યમ નિયમ ના કરો, પણ એને સપોર્ટ કરવા માટે જ તમે છો એવું માની લો. અને એ જે કરશે એમાં કંઈક મારું સારું જ હશે એ આત્મવિશ્વાસ રાખો. કારણ કે મિત્રો, જીવન ક્યારે ક્યાં લઈ જાય કાંઈ ખબર હોતી નથી. ચીનના એક સંત લાઓત્સે કહ્યું છે કે બધી ઘટનાઓ શુભ જ હશે, જે પણ બનશે, બસ જોયા કરો, આનંદમાં રહો. ક્યાંય વિશ્વાસ ના બેસે તો કંઈ નહીં, પણ આ સુપર પાવર ઉપરનો વિશ્વાસ ડગી ના જાય એટલા શાંત તો રહેવું જોઈએ. સુપર પાવર હંમેશા તમારી સાથે છે અને રહેશે, એ કદી તમારું અશુભ નહીં થવા દે. અમુક જીવનની ઘટનાઓમાં તમને લાગશે કે આવું યાર કેમ થાય છે, પણ તમે નથી જાણતા તમને પોતાને એટલો સુપર પાવર તમને જાણે છે. તમારે ક્યાં જવું, કોને મળવું, શું કરવું, કાંઈ ચિંતા કરવાની જરૂર નથી. સમય સમય પર કોઈના કોઈ સ્વરૂપે તમને મદદ મળતી જ રહેશે. કદાચ તમારા અનુભવો પણ હશે, પણ તમે આપણે જીવનનું માર્કિંગ નથી કરતા એટલે આપણને એ ખ્યાલ નથી આવતો. પણ એનું બસ શરત એક જ છે કે હંમેશા માનો કે સુપર પાવરના દયાળુ હાથ તમારી સાથે છે, જે કદી તમને પડવા નહીં દે. મિત્રો, સુપર પાવરને વધુ જાણવા માટે આપણી ચેનલને વધુમાં વધુ સબસ્ક્રાઈબ કરો, મિત્રોની સંબંધીઓમાં પણ શેર કરો. તો આ બાબતે વધુ હવે આપણે જાણીશું આવતા એપિસોડમાં.